એટેન્શનની આપણે જાણતા ન હોય.
એટેન્શન છે, એટેન્શનને કોઈ જ્યારે જ્યારે તમારી નજર એટેન્શન ઉપર પડશે તો એટેન્શનને ખોલીને કંઈક કાઢશે. એટેન્શનની ખબર નથી, એટલે તમારો પ્રેમ એટેન્શનને જોવામાં નથી.
જે તમારી હાજરી થાય છે ને દેખાય છે એમાં તમે રસ કરો, પણ જેના થ્રુ આ થયું એ એટેન્શન ઉપર તમારી હાજરી ઉપર કમસે કમ આપણે આપણને આપણે સાચા હોય એવું ન લાગે. તો સાચી વાત છે, ક્યાંક આપણે ખોટા છે. આની અંદર શું થાય, ખોટી સેલ્ફ ઇમેજ તમે બનાવો ને કે હું આધ્યાત્મિક છું, તો કોઈ દી રસ્તો જ નથી, કોઈ દી નહીં. બધા દ્વારા, બધા લોકો દ્વારા આપણને શીખવા, જો શીખીએ તો બધા દ્વારા આપણે શીખીએ. જે છે એ ભગવાન જ છે. તો જે શુભ કર્મ કરે છે, અશુભ કર્મ કરે છે, મારું ઇન્સલ્ટ કરે છે, મને માન આપે છે, મને સગવડતા આપે છે, મને અગવડતા આપે છે, એ બધું ભગવાન જ છે. એ એને ધક્કો મારીને કરાવે છે અને આપણે એને નિમિત્તને દોષ દઈએ. કુદરતને તો આપણને ગમે એમ કરીને ઇવોલ્યુશનની પ્રક્રિયામાં લઈ જવા. અમારે હમણાં જ હમણાં જ એક ભાઈ અચાનક રીતે આપણે રાંધણ છઠનું બધું બનાવે ને બનાવે એટલે જેટલી આઈટમ હતી એટલી બધી આઈટમો લઈને આવ્યો. એટલે મને એને જોઈને થયું કે આ ભગવાનનું આ સ્વરૂપ એ છે. અને પછી ભગવાનનું એ સ્વરૂપ એટલે એટલેથી કઈ રહ્યું નહીં. પછી તો જેટલા પાંચ છ જણા લોકો એટલા લોકો આવ્યા કે એ આ બધા ગાંઠિયા ને આ ને તે ને દેવાવાળા, એમ કે એટલે આપણને આપણને એમ લાગે કે આપણી જરૂરિયાત છે કે નહીં, પણ એમ કે હું તને દેવા માંગુ છું. એટલે કોઈ આવ્યું અને મારી નજર ભગવાન ઉપર વહી ગઈ, ભગવાન તું આટલું બધું ખ્યાલ રાખસ કે આને આ દેવું છે, આને આ દેવું છે, અત્યારે આને આ જરૂરિયાત છે, આને આ જરૂરિયાત છે. એટલે જેમ જેમ આપણો અંદરનો પ્રેમ વધતો જાય ને એટલે પરમાત્માનો સંદેશો આપણને લાગે, આ ભગવાનનો સંદેશ. અને ઓમ આપણને કોઈક દઈ જતું હોય, લઈ જતું, બધું કરતું હોય, પણ આપણને એવો અહેસાસ ન થતો. દરેક ઘટનાની અંદર પ્રતિ ક્ષણે જે ઘટના ઘટી રહી છે એમાં ભગવાન છે, બીજું કોઈ છે બીજું કોઈ છે હોય તો ને, આ દુનિયામાં એના સિવાય કોઈ છે જ નહીં. તો હવે બીજો તમે એને બીજો માનો એક વાત અલગ છે, બાકી ભગવાન સિવાય કોઈ છે જ નહીં આ દુનિયામાં. એક જ છે, એકલો જ છે.
એની દરેકે દરેક હિલચાલ છે ને, બધી હિલચાલ એમ એમ કે તમારા ફોલ્ટને કાઢવા માટે જ છે. આપણી અંદરની જે જે ફોલ્ટો આપણે કરતા હોય કાઢવા માટે. તો ફોલ્ટો કાઢવા માટે કોક આવે છે તો આપણને એમ લાગે છે આપણો દુશ્મન છે, પણ એવું લાગે આપણો દુશ્મન. અને હોય કેવું, આપણા આ માનવ જાતની અંદર કોન્ટ્રાવર્શિયલ વસ્તુ હોય, આધ્યાત્મ નહીં જોતું હોય અને આધ્યાત્મ જોતું હોય એનો દેખાવ હોય. એટલે આપણી દલીલો, આપણી જે અંદરની દલીલો હોય, કેવા પ્રકારની દલીલો હોય કે આપણું એન્ટરટેઇનમેન્ટ, એટલે આપણને આ દુનિયાદારી બધી મળી ગઈ એના ઉપર આપણો જોક હોય, એટલે સત્ય તરફ આપણે ઝૂકે, એટલે સત્યની અવગણના કરતા. આપણને અંદર ગમતું હોય કે અલગ અલગ વસ્તુ, અને આપણે આપણે શું થાય, બે સમન્વય કરવા છે. એક આપણે એન્ટરટેઇનમેન્ટ છે એ જોઈશે અને બીજી બાજુ આધ્યાત્મ જોઈશે. આ બે એના વિરોધી છે. કાં તમે એન્ટરટેઇનમેન્ટને સેચ્યુરેશન કરો અને કાં તમે આ એક લઈ લો. એટલે તમને વારે વારે કહું છું, પ્રેમ ગલી હતી સાંકરી મેં દોન સમાય. તમારી સોશિયાલિટી અને તમારું આધ્યાત્મ બે એક હારે ના ચાલે. તમારી અંદરની મનની મજા અને આત્માની મજા એક હારે ના ચાલે. તો આ નથી હાલતી તો પછી તમે એને શું કામ હલાવો છો? કાં તમે એમ સ્વીકારો કે મને ઈરાદો નથી ભગવાનનો, અને કાં તમે એમ કહો કે મારે હલવું નથી. એ તો બહુ આ છે ને આપણી હાથ જાતને છે, આપણી જાત. અહીંનો satsang એવો છે કે તમારે હાલવું હોય તો જ છે, નકર છે નહીં. હાલવું હોય તો હારે જાઓ. અહીંયા કોઈ એન્ટરટેઇનમેન્ટનું સ્થાન નથી, કઈ કઈ સ્થાન નથી. એ તો ઘણા જન્મો કરી લીધા છે આ બધું મજા, માનસિક મજાઓ તો ઘણી કરી હોય. એટલે તમારે નક્કી કરવાનું તમારે શું જોઈશે નહીં. આ એક યાદ રાખવાનું, પ્રેમ ગલી હતી સાંકરી ઇનમે દો ન સમાય. બસ આ આ આ તમારા જીવનની અંદર ગુંજાવી દેજો. એક જ, કાં તમે આ રસ્તો કાં આ રસ્તો, બે સિવાય તો ત્રીજો કોઈ રસ્તો નથી. આ તમારી અંદર સતત ગુંજાવી દેવાનું કે તું અહીંયા અહીંયા શું કરે છે અને અહીંયા શું કરે છે તું જોઈ લેતા.
ઓલું શું થાય પછી તમે ત્રીસ ચાલીસ પંદર વીસ વર્ષ પછી તમને ખ્યાલ આવશે કે આપણે બધા ખોટા રસ્તા ઉપર જ હતા, ત્યાર પછી તો તમારો રસ્તો બંધ થઈ ગયો. ત્યારે ત્યાર પછી તો કઈ કામ લાગે નહીં. અત્યારે જે જે સમજાય જાય તો સમજાય જાય. બધા લોકો પછી એમ લાગે છે કે આપણું ખોટું વાગી ગયું, પછી કઈ કામ ન આવે, તમારો સમય ગયો ગયો હોય. આના આના સિવાય તમે જ્યાં હાથ નાખ્યો ત્યાં બધે દુઃખ દર્દ સિવાય કઈ છે નહીં. પાછું મજા આવતી તો કરવાનું, પણ દુઃખ દર્દ સિવાય કઈ નથી, આઘાતો સિવાય કઈ નથી. એવું હોય તો કહીએ બધા, કઈ ભૂલ થતી હોય તો કોમ્યુનિકેશન કરીએ બધા કે તમે આ જગ્યાએ ખોટા છો તો હું તમને જવાબ આપી શકું. અંદર લાગતું હોય કહેવાનું તો કઈ સંકોચ નહીં. આપણને તો ચેલેન્જ કરે એ વધારે સારું લાગશે કે તમે તમારી અંદરની વાત નીકળી જાય તો તમારી અંદર ચોખ્ખું થઈ જાય, બધી થઈ જાય. એમાં શું થાય, આત્મા મંથન કરવું જોઈએ, આપણી અંદર મંથન કરવું જોઈએ કે આપણે જોઈશી શું મંથન કરવાનું. સાધક એકલો જ હોય, સાધક જો હોય ને તો એ એકલો જ હોય, સામૂહિક ટોળામાં ન હોય. અને એના માટે એકાંતની વેલ્યુ બહુ હોય. અમને વધારે જ્ઞાન થાત, અમે આવી રીતે એન્ટરટેનમેન્ટ ન કર્યું હોત ને તો અમે અમને વધારે જ્ઞાન થાત. અમે ભૂલ કરી તમે ન કરો. ઘણા વર્ષ ગુમાવ્યા એને. satsang હું ક્યાંક જુનાગઢ જાઉં છું, ત્યાં એક satsang આવે તો વ્યાસજી એમ કીધું કે આ બરાબર ન કહેવાય, આ કોઈ વસ્તુ બરાબર કહેવાય નહીં. એટલે એક જણો એક જગ્યાએથી બોલે છે, બીજો એક જગ્યાએથી બોલે છે, ત્રીજો એક જગ્યાએથી બોલે છે, તમે બધાને એક લેવલ સમ લેવલ કેવી રીતે કરી શકો? એટલે જાણે કે સાધક લોકોને પોતે બહુ બહુ ઓલા ઉદાર દિલના છે એવું એમ લાગે કે આ satsang સાચો, આ satsang સાચો, આ એમ. તમે જ્યાં પરાની વસ્તુ પ્રગટ થાય છે એને અને સામાન્ય જે જેની અંદર પરાની વસ્તુ જ નથી એની વચ્ચેનો ફરક તો કરવો જોઈએ.